સાબરકાંઠાના હિંમતનગરમાં વિશ્વ યોગ દિવસની ભવ્ય ઉજવણી, હજારો નાગરિકો જોડાયા. સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગરમાં વિશ્વ યોગ દિવસ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં હજારોની સંખ્યામાં નાગરિકો ઉત્સાહભેર જોડાયા. આ કાર્યક્રમ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે યોજાયો હતો, જે યોગના ઉત્તમ યોગમય વાતાવરણથી છવાઈ ગયું. કાર્યક્રમના અધ્યક્ષતા ગુજરાત રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારે કરી હતી. તેમની સાથે જિલ્લાના સાંસદ, ધારાસભ્ય, અગ્રણી આગેવાનો, કાર્યકર્તાઓ અને સ્થાનિક તંત્રના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા. આ સૌએ યોગાભ્યાસ કરી નાગરિકોને પ્રોત્સાહિત કર્યા હતા. આ ઉજવણીમાં નાની ઉંમરના બાળકોથી લઈ વડીલ સુધીના સૌ કોઈએ ભાગ લીધો. સૌએ યોગના વિવિધ આસનો અને પ્રાણાયામનો અભ્યાસ કર્યો અને તંદુરસ્ત જીવનશૈલી અપનાવવા સંદેશને મૂર્તિમંત કર્યો હતો. સમગ્ર કાર્યક્રમ દરમિયાન શિસ્તબદ્ધ અને ઉત્સાહી માહોલ જોવા મળ્યો, જે યોગ પ્રત્યે લોકોની જાગૃતિ અને સમર્પણ દર્શાવે છે. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ યોગ દ્વારા તંદુરસ્ત જીવનશૈલી અપનાવવા અને શારીરિક તથા માનસિક સ્વાસ્થ્યના મહત્વ અંગે જાગૃતિ લાવવાનો હતો. હિંમતનગરની આ ભવ્ય ઉજવણીએ વિશ્વ યોગ દિવસના સંદેશને સાર્થક કર્યો હતો. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
એકવીસમી જૂન એટલે યોગ દિવસ. આજે વિશ્વ યોગ દિવસ નિમિત્તે સાબરકાંઠાના હિંમતનગર મુકામે યોગનો કાર્યક્રમ થયો. આ કાર્યક્રમમાં સાંસદ શોભનાબેન બારૈયાજી, આ વિસ્તારના ધારાસભ્ય શ્રી, કલેક્ટર શ્રી અને વહીવટીતંત્ર સૌએ સાથે મળીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. ખાસ કરીને વહીવટીતંત્રએ જે આયોજન કર્યું છે એ બદલ વહીવટીતંત્રને પણ હું અભિનંદન આપું છું. મોદી સાહેબે જે આ યોગની શરૂઆત કરી છે અને આ આજે આ અગિયારમો યોગ દિવસ છે, એટલે જે એમની ભાવના છે, એમના જે વિચારો છે કે સમગ્ર ગુજરાત, સમગ્ર દેશ, સમગ્ર વિશ્વ આ યોગ થકી રોગમુક્ત બને એ એમની અભિલાષા છે અને દિવસે દિવસે યોગમાં લોકો જોડાતા જાય છે.